આણંદ નજીક આવેલ જે.જે.ઈન્ટરનેશનલ સ્કૂલ કે જ્યાં કેજીથી ધોરણ 12 સુધીના બાળકોને ભણાવવામાં આવે છે, એની બાજુમાં જ મોટું ગેસ ગોડાઉન અને સામે પેટ્રોલ પંપ છે. એક તરફ તાત્કાલિક આગ પકડે એવો પેટ્રોલ પંપ છે, તો બીજી તરફ હજારો ગેસના સિલિન્ડર સાથે રહેલું વિશાળ ગોડાઉન. આ બંને વચ્ચે માસૂમ બાળકોની શાળા છે. કોઈ દુર્ઘટના ઘટે, આગ લાગે, વિસ્ફોટ થાય તો આ બાળકોનું શું થશે? ઘણા કિસ્સાઓ ગુજરાત રાજ્યમાં બન્યા છે. સુરતનું તક્ષશિલા કાંડ, રાજકોટની ગેમ ઝોન દુર્ઘટના, આ બધામાં માસૂમોની બલી ચડી છે. તો હવે ફરી કોઈ ભયંકર કાંડની રાહ જોવાઈ રહી છે.
આણંદ લાંભેલ રોડની બિલકુલ અંદર ગલીમાં એક ઊભો છું, જ્યાં મારી પાછળ તમે જોઈ શકો છો કે જે.જે.ઈન્ટરનેશનલ સ્કૂલ છે, આણંદ લાંભેલ રોડ ઉપર આવેલી છે અને એની બિલકુલ બાજુમાં આ પેટ્રોલ પંપ છે અને બિલકુલ એની અડીને એલપીજી ગેસ સિલિન્ડર ગોડાઉન છે. અને આપ જાણો છો અને હાલ બાળકો સ્કૂલે જતા ચાલુ થઈ ગયા છે. અને આપ એ પણ જાણો છો કે હમણાં થોડાક સમય પહેલાં સુરતની અંદર તક્ષશિલા કાંડ થયો, રાજકોટની અંદર અગ્નિકાંડ થયો, જેમ બરોડામાં પણ નાના નિર્દોષ બાળકોના જીવ ગુમાયા છે. તો શું તંત્રને આ આવી બે જોખમી જગ્યાએ કોઈ સ્કૂલ ઓપન કરવાની પરમિશન આપી છે? તો શું વિચાર્યું હતું આ સ્કૂલનું જોખમી જગ્યાએ પરમિશન આપવા માટે? બાજુમાં જ એક સિલિન્ડર ગેસનું ગોડાઉન છે, જ્યારે એ બ્લાસ્ટ થશે એની રાહ જુએ છે કે પેટ્રોલ પંપમાં આગ લાગે અને બંને જગ્યાએ એકબીજા જ્વલંત પદાર્થ છે અને બાજુમાં જ બાળકો, નાના નાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જે જે.જે.ઈન્ટરનેશનલ સ્કૂલ છે એમાં. તો એના વિશે સરકારે કશું વિચારેલું છે?
આણંદથી લાંભેલના માર્ગ ઉપર એક સ્કૂલ આવેલી છે, ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના 1થી 12 ધોરણના બાળકો અભ્યાસ અર્થે આવે છે. આ સ્કૂલનું નામ જે.જે.ઈન્ટરનેશનલ સ્કૂલ છે. ત્યારે અમે આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. જે આ સ્કૂલ આવેલી છે તેની જ બાજુમાં દ્વારકેશ ગેસ એજન્સી નું ગોડાઉન, બોટલોનું ગોડાઉન આવેલું છે, જેમાં મોટી માત્રામાં ભરેલી બોટલો હોય છે. ત્યારે તેની જ બાજુમાં જે જે.જે.ઈન્ટરનેશનલ સ્કૂલ આપ જોઈ રહ્યા છો તેનો પાછળનો ભાગ આપ જોઈ રહ્યા છો, ત્યાં બાળકો અભ્યાસ કરતા હોય છે અને તેની જ બાજુમાં એક નાયરા પેટ્રોલ પંપ આવેલો છે. ત્યારે દ્વારકેશ ગેસ એજન્સી અને નાયરા પેટ્રોલ પંપ બંને અગ્નિ પકડે તેવા દ્રવ્યો છે. ત્યારે જો વાત કરવામાં આવે તો સંબંધિત તંત્ર દ્વારા આ સ્કૂલની પરમિશન કેવી રીતે અપાઈ? અગાઉ પણ જો વાત કરવામાં આવે તો સુરતમાં તક્ષશિલા કાંડ થયું હતું, તેમાં ઘણા બાળકોના મોત થયા હતા. ત્યારે જો વાત કરવામાં આવે તો સંબંધિત તંત્ર દ્વારા આ સ્કૂલની પરમિશન કેવી રીતે આપવામાં આવી? હવે જોવું રહ્યું કે તંત્ર કોઈ એક્શન લેશે કે પછી કોઈ તક્ષશિલા જેવો કાંડ થાય તેની રાહ જોશે. Nikhil Bhatt, Buletin India, Anand.